હે, મહેમાનને ચા પીવા બોલાવા ગયા તા, કેમ ન આવ્યા?
એ મહેમાનને ચા પીવા બોલાવવા જતો, પણ હવે એ કે મહેમાન છે ને, એ કે આ ઝોણના બાબતના મહેમાન છે, હવે ઝોણવાળાને ગામમાં ક્યાંક ચા પાણી પીવા જવા દે તો આ બધા કોકને કોક રસ નાખી દે કે.
હમ.
જો ને પહેલાં અમારે ઝોણ થયું હતું અને હાવ નક્કી જવું જ હતું, એકાબીજાને ગમી ગયું અને મહેમાન આવ્યા હતા હોતે રૂપિયો નાળિયેર દેવાય. પછી ગયા બહાર સોડા પીવા, તે ઓલો ભગતને ગલે તે કે એને પૂછ્યું, ભગત આ છોકરો એ કે કોઈ દી ગલે ભલે આવે છે, કાંઈ સિગરેટ બિગરેટ પીવે છે? તે કે ભગતે કીધું કે ના ભાઈ ના, છોકરો તો બહુ સીધો છે, કોઈ દી પાન માવો બીડી કાંઈ નહીં, સિંગની પડી કે ક્યારેક ક્યારેક ખાય. તો કે એમ સિંગ ખાય એમ ને? એ કે સિંગ એ ન ખાય, પણ એ ક્યારેક ક્યારેક બિયરમાં નાખે ને સિંગ. તો કે લે આ લે, તો તો બિયર હોત પીવે છે? તો કે ના ના, એમ બિયર કાયમ પીતો નથી, પણ એ પૈસા તો બિયરના ન હોય, ક્યારેક વળી ક્યાંક રમવા બેસી ગયો હોય ને વળી બાજી હારી આવી ગઈ હોય તો પી લે. તો કે તો તો જુગારી હોત છે. તો કે ના ના, એમ કાંઈ જુગારી બુગારી તો બિચારો નથી, બહુ સીધો છોકરો છે, પણ હવે ક્યાંક રાતે હાથ મારીને આવતો હોય ને મોડેકથી રાતે મોડું થઈ ગયું હોય ને વળી ક્યાંક કોકનું રેઢું ભાળી ગયો હોય તો ઠપકારી લે, બાકી આમ છોકરો બહુ સીધો હોય કે. તો કે લે આમાં શું સીધો હોય કે ચોરીઓ કરે છે ને આ બધું બિયરે પીવે છે ને જુગારે રમે છે. તો કે ના ના, એ બધું એ કાંઈ કરે નહીં બિચારો, પણ હવે આ છોકરીઓના હવે આજકાલની છોકરીઓ બીજું બહુ નખરાળીઓ થઈ ગયું, હવે છોકરીઓનો શોખ તો કાંઈ જેમ તેમ પૂરા થાય નહીં, એટલે આને બિચારાને આ સોરી ને આ રમવું ને બધું પૈસા તો જોઈ, એટલે બાકી આમ છોકરો બહુ સીધો હોય કે એમ. એટલે પછી ઓલા તો સોડાય ન પીધી ને એમને વે ગયા ને ઘડીક હું બેઠો તો ત્યાં તો એ ગાડી નીકળી પાછી, લીલી ઠેલી હાથમાં હતી એટલે રૂપિયો નાળે ગયું હોય પાછું નવો શોખ.